કાપડમાં 500 ની 2 છે. જો સરસ મજાની બધી જ ડિઝાઇન રહેવાની છે. બધી ડિઝાઇન હું તમને બતાવતો જાઉં છું. જે પણ ગમે સ્ક્રીનશોટ પાડી લેજો. જોરદારની સાડી રહેવાની છે પ્લેન કાળામાં, અને સ્ક્રીનશોટ પાડી લેજો. 500 ની 2 સાડી રહેશે અને પછી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. આપણો નંબર ટાઇટલમાં તમને દેખાતો હશે, એમાં પણ ઓર્ડર કરી શકો છો. તમારો તાલુકો, જિલ્લો જે પણ નજીક થતું હોય ત્યાં સુધી કુરિયર કરી દેશું. 500 ની 2 સાડીઓ રહેશે અને પ્લસ કુરિયર ચાર્જ અલગ રહેશે. જો કે તમે 1થી 2 સાડીઓ મંગાવશો તો 30 રૂપિયા ચાર્જ થશે. તમારા તાલુકો, જિલ્લો જે પણ નજીક થતું છે ત્યાં સુધી આવી જાય. જુઓ, સરસ મજાની બધી જ ડિઝાઇન છે. આ લેરિયા ટાઈપમાં ડિઝાઇન છે, જોરદારની ડિઝાઇન છે. પછી આ ઇંગ્લિશ કલરમાં, બીટ કલરમાં જોરદારની ડિઝાઇન છે, વેલવાળી ડિઝાઇન છે. આ પણ ખરીદી કરી શકો છો તમે. જોરદારની ડિઝાઇન છે તો ફોટા પાડતા જાજો, પછી જે ગમે એ ઓનલાઈન ઓર્ડર કરી દેજો. જો આ પ્લેન કાળામાં પણ જોરદારની ડિઝાઇન છે અને આ ડિઝાઇન અત્યારે ફૂલ હાલે છે અને ઓર્ડર પણ બહુ બધાને આવ્યા છે. આ કદાચ એકાદ બે પીસ હવે વધ્યા છે, તો જલ્દી ઓર્ડર કરી દેજો. મસ્તનો કલર છે. કલર ગમે તો સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીનશોટ પાડીને પછી વોટ્સઅપમાં મોકલી દેજો. નંબર તમને ટાઇટલમાં આપેલો છે, એમાં મોકલી દેજો. એમાં ને એમાં હું તમને વાત કરું તો એક ઘાટો મહેંદી કલર પણ આપ્યો છે, એ પણ એ જ ડિઝાઇનમાં છે. બે કલર છે, આ છે ઘાટા, આ ઘાટો મહેંદી, આ પણ જોરદારનો કલર છે. તો આ પણ મંગાવી શકો છો. 500 ની 2 સાડીઓ રહેવાની છે, તો જલ્દી ઓર્ડર કરી દેજો. જો હું તમને આ બતાવું, આ ઓલો ને ઓલો કલર છે, 1થી 2 કલર વધ્યા છે. એમાં મહેંદી પણ બે એક્સ્ટ્રા છે, ત્રણ ત્રણ કલર છે મહેંદી. તો ઘાટા મહેંદી એના પણ ઓર્ડર કરી દેજો, જે કલર ગમે એ જોઈ લો. અને લાઈક કરતા રહેજો આપણી લાઈવને. કેટલા જણા જોઈન થઈ ગયા છે ભાઈ? 3 જણા જોઈન થઈ ગયા છે ને. લાઈવ કરી દેજો, લાઈક કરી અને વધુ ને વધુ શેર કરી દેજો, જેથી કરીને તમારે આરામ રહે. અને જો 500 ની 2 સાડીઓ છે, સ્ક્રીનશોટ પાડી લેજો. ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. નીચે નંબર આપો છે, એમાં કોન્ટેક્ટ કરી દેજો અને સાડીઓના સ્ક્રીનશોટ પાડી લેજો, ફોટા પાડી લેજો, જેથી કરીને તમે મોકલો એટલે અમને ખબર પડે કઈ ડિઝાઇન તમારે લેવાની છે. આ વેલમાં છે મસ્તની ડિઝાઇન, આ પણ જોરદારની છે. તો કમેન્ટ કરતા રહેજો અને જે પણ સાડી ગમે એને ફોટા પાડતા જજો. 500 ની 2 સાડી રહેવાની છે. જોઈ લો, સરસ મજાની ડિઝાઇન છે અને તમે ઓર્ડર કરી શકો છો ઓનલાઈન. જે સાડીઓ ગમતી જાય એના ફોટા પાડતા જજો અને પછી ઓનલાઈન ઓર્ડર કરી દેજો. પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. પહેલાં તાલુકો, જિલ્લો જે નજીક થતું છે ત્યાં સુધી કુરિયર કરી દેજો. બાકી ડિઝાઇન જોરદારની રહેવાની છે અને એકદમ કુણા કાપડમાં રહેવાની છે, વેઇટ લૂઝ પેડિંગમાં જોરદારની ડિઝાઇનો છે બધી. જોઈ લો, સરસ મજાની ડિઝાઇન છે. અને આ ડિઝાઇનમાં પણ 2-3 કલર છે, એ વારા ફરતી આવે એટલે બતાવી દઈશ બધા. જો આમાં ફોટા પાડતા જજો.
મસ્તના કલર છે, બધા જોરદારના રહેવાના છે. આ જોઈ લો, સરસ મજાનો ફ્લાવરમાં છે, જોરદારની ડિઝાઇન ફ્લાવરમાં પણ, અને એનો કલર પણ આવી ગયો. આ જોઈ લો, આ એનો કલર છે. ફોટા પાડી લેજો એટલે ખબર પડે કઈ ડિઝાઇન. પછી તમ તારે તમને ફોટો પાડેલો છે એમાં તમને વ્યવસ્થિત બતાવી પણ દેશું પછી, એટલે વોટ્સએપમાં મોકલી દેજો. જોરદારની ડિઝાઇન છે. લાઈવ કરીએ છીએ અત્યારે. 500ની 2 સાડીઓ જોઈ લો. અને 2 સાડીઓ તમે ઓર્ડર કરશો તો કુરિયર ચાર્જ 30 જ રહેવાનો છે, એટલે એક કરો કે બે કરો કુરિયર ચાર્જ 30 જ થશે. પ્લેન ગાળામાં મસ્ત કલર છે, ગાજરી કલર ઉપર ઘાટો કલર, એ પણ કરી દેજો. ફોટા પાડતા જજો. પ્લેનમાં ઝેરી લીલો અને એ પ્લેન ગાળામાં જ છે, બોર્ડર આવેલી છે. પછી એક પ્લેન ગાળામાં બીજી ડિઝાઇન આવી હતી ફ્લાવરમાં, એમાં પણ જોરદારનું છે. મહેંદી કલર, ઘાટો મહેંદી રહેવાનો છે, ઝેરી લીલા ટાઈપ આવે એ. અને પછી એમાં વાત કરીએ તો એક બ્લુ કલર છે. હા, બે કલર છે આ ડિઝાઇનના. એ બેમાંથી જે ગમતા હોય એના ફોટા પાડતા જાજો ને પછી ઓનલાઈન ઓર્ડર કરી દેજો. જો અત્યારે એક બીજી આ ફ્લાવરમાં ડિઝાઇન આવી છે, આ પણ જોરદારની છે. ફોટા પાડી લેજો હારો હાર, એટલે ખબર પડે. અને લાઈક કરતા જાજો, કારણ કે લાઈક કરશો એટલે વધુ એન્ગેજમેન્ટ આવશે અને જાજા જણા જોવા આવશે તો પણ મજા આવશે. જોઈ લો, પ્લેન ગાળામાં અલગ ડિઝાઇન છે, પેલા હતી એ અલગ હતી, આ અલગ. જોઈ લો, મસ્ત ડિઝાઇન છે. ફોટા પાડી લેજો. 500ની 2 સાડીઓ રહેવાની છે. ઘણા બધાને પ્રશ્ન થાય કે ઓર્ડર કેવી રીતે કરવો, તો નીચે નંબર આપ્યો છે 6353373566. એમાં વોટ્સએપમાં ફોટા મોકલી દેજો અને તમને જે સાડી ગમતી હોય એના ફોટા મોકલીને પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. તમારો તાલુકો જિલ્લો જે પણ નજીક થતું છે ત્યાં સુધી કુરિયર કરી દેશું. ત્યાં તમારે કુરિયરની ઓફિસ હોય ત્યાં લેવા જવાનું રહે અને તમને મળી જાય. 500ની 2 સાડીઓ પ્લસ 30 રૂપિયા કુરિયર ચાર્જમાં તમારે 2 સાડી આવી જશે. જોઈ લો, મસ્તની ડિઝાઇન છે બધી. કોઈની સાડી ગમે કે નહીં કમેન્ટમાં લખજો. સાડીઓ ગમે છે કે નહીં કમેન્ટમાં જણાવતા જાજો, એટલે અમને ખબર પડે તમને સાડીઓ ગમે છે કે નહીં. કારણ કે હું અત્યારે બધા બંડલ ખોલવા જઈ રહ્યો છું, બધી ડિઝાઇનો બતાવવાનો છું. જો મહેંદી અને મેથી પીળો જોરદારનો પાંદડીમાં છે ડિઝાઇન જોરદારની છે. તો એક વખત ફરી વખત રિપીટ તમને બતાવું છું. જોરદારની ડિઝાઇનો છે બધી, ફોટા પાડતા જાજો. આ ડિઝાઇન છે, પછી આ ફ્લાવરમાં બીજી ડિઝાઇન છે, પાંદડીમાં 3-4 કલર છે, આ પાંદડીનો જ છે. પછી પ્લેન ગાળામાં છે, આ પ્લેન ગાળાના બધા કલર જોઈ લો, મસ્ત કલર છે બધા. પછી એક આવડો આ છે કલર, જોઈ લો, ફોટા પાડી લેજો જે ગમે એ. આ બ્લુ કલર, બ્લુ પણ જોરદારનો છે.
હાલો, મહેંદી પ્લેન ગાળામાં પાછો આવ્યો છે અને એ પણ જોરદારની ડિઝાઇન છે. પ્લેન અને પટ્ટો રહેવાનો છે. પછી હું તમને બીજી એક પ્લેન દેખાડું. આ પ્લેનમાં ફોટા પાડતા જાજો, જેથી કરીને ખબર પડે અને પછી તમે મોકલી શકો. ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો પણ કરી શકો અને આપણી દુકાનને વિઝિટ કરવું હોય તો પણ કરી શકો છો. ગઢડા સ્વામીના મેન બજાર આપણી દુકાન આવેલી છે શ્રી શક્તિ સાડી, તો ત્યાં આવીને પણ ખરીદી કરી શકો છો તમે. જોઈ લો. અને કોઈને પેરામણીમાં જોઈએ અને જાજી જોઈએ તો કેજો. મિનિમમ 20 નંગ લેવાના રહે અને 20 નંગ ઉપર તમે લો તો પેરામણીમાં હોલસેલ ભાવ કરી દેવામાં આવશે. એ પણ બધાને કહી દેજો કે હોલસેલ ભાવે પણ આપણી દુકાનેથી મળી રહેશે. અત્યારે આપણે 500ની 2ની ઓફર કાઢી છે, 500ની 2, તો એ પણ લાભ લેજો. બાકી તમારે પેરામણીની જાજી લેવાની થાય તો પણ આવજો. 20 નંગ ઉપર લેશો એટલે તમને હોલસેલ ભાવ કરી દેવામાં આવશે. જોઈ લો, સરસ મજાની ડિઝાઇન છે. અત્યારે 500ની 2ની ઓફર છે. જે પણ ગમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ફોટા પાડતા જાજો. જોઈ લો, વોઇસ ને બધું કમ્પ્લીટ આવે છે ને એ પણ કમેન્ટમાં લખતા રહેજો, એટલે અમને ખબર પડે કમ્પ્લીટ આવે છે કે નહીં. જોઈ લો, મસ્ત બધી ડિઝાઇન છે. ફોટા પાડતા જાજો. પ્લેનમાં બતાવું છું. આના ત્રણ કલર, ત્રણ છે, 1, 2 અને 3 ને 1, 4 લાગે છે. જોવો, એક આ અલગ ડિઝાઇન છે પટોળા ટાઈપની. બાકી આ પ્લેનના ત્રણ કલર વધ્યા છે, ઘાટા મહેંદી. જેને પણ ગમતા હોય ફોટા પાડ લેજો. મસ્ત કલર ચાર્ટ છે અને ડિઝાઇનો પણ સારી છે બધી. 500ની 2 સાડીઓ રહેવાની છે. જો, આ પણ પ્લેનમાં. આનો તો અહીં છે જ કે જો આ એક ડિઝાઇન એ ઓલા પણ આવી ગઈ. પછી એક આમાં છે, જોરદારની છે. હવે હું તમને બીજું બંડલ બતાવું. આ બંડલ ખોલી નાખીએ. અમથા બધા બાંધવાના જ છે, તો લાઈવમાં તમને બતાવી દઉં. મસ્તના કલર ચાર્ટ છે બધો. જો જોઈ લો, મસ્ત ફ્લાવરમાં છે, જોરદારની ડિઝાઇન આવી. મરૂન કલર છે બાંધણીમાં. ફોટા પાડી લેજો. ફોટા પાડશો તો જ ખબર પડશે, એમને નહીં ખબર પડે. એટલે ફોટા પાડવાની ઉતાવળ રાખજો, ફોટા તરત પાડી લેજો. જો, સરસ મજાની બધી જ સાડીઓ રહેવાની છે. પાંદડી ટાઈપમાં છે, મસ્તની ડિઝાઇન આ ટાઈપમાં. જોઈ લો, મરૂન કલર જોરદારની છે. 500ની 2 સાડીઓ રહેવાની છે. અને એવું નથી બે સાડીઓ જ લેવી, એક સાડી લેવી તો પણ તમે લઈ શકો છો. એકના 250 જ રહેશે, પણ તમે ઓનલાઈન ઓર્ડર કરો તો બે જ રાખજો, કારણ કે એક સાડી હોય કે બે સાડી હોય, કુરિયર ચાર્જ 30 રૂપિયા જ રહેશે એકથી બેમાં. તો પછી બે સાડીઓ 500ની 2 સાડીઓ થાય, 30 રૂપિયા કુરિયર ચાર્જ થાય. ઓનલાઈન મંગાવી શકો. નંબર આપ્યો છે, એમાં કોન્ટેક્ટ કરી દેજો. નીચે આપ્યો જ છે નંબર, એમાં કોન્ટેક્ટ કરી દેજો.
જોઈ લો, મસ્ત ડિઝાઇન છે બધી જ. જે ગમે એના ફોટા પાડતા જ જાજો. આ બધા અહીં દેખાડી દેજો ભાઈ, જોરદારની બધી ડિઝાઇનો રહેવાની છે. ફોટા પાડી જ લેજો એટલે ખબર પડે, અમને પણ ખબર પડે કે તમારે કઈ સાડી લેવાની છે. લાઈવમાં કેટલા જણા જોડાણા ભાઈ?
11.
11 જણા જોતા રહેજો, લાઈક કરી દેજો અને વધુ ને વધુ શેર કરો આ લાઈવને, જેથી કરીને ઝાઝા લોકો આવે. ખાસ કરીને ફ્લાવર ડિઝાઇન પણ જોરદારની અત્યારે હાલે છે. ફ્લાવરમાં પણ ઘણા બધા કલર છે. આશા ઘાટા બધા આ શેડ ઉપર રહેવાના છે. પછી આ યુનિક ડિઝાઇન આવી છે, આ બધામાં છે. આ ડિઝાઇન બધા કાપડમાં આવી છે, વાટિકામાં પણ આવી છે, ભારેમાં પણ આવી છે અને આ કુણા કાપડમાં પણ આવી છે. તો આ ડિઝાઇન ગમતી હોય તો ખાસ જોઈ લેજો. મસ્તની ડિઝાઇન છે અને એકદમ ઇંગ્લિશ શર્ટ છે, આખો જોરદારની ડિઝાઇન છે. બે કલર અત્યારે આમાં આવ્યા છે એટલે હું તમને બતાવી દઉં છું આગળ. જોઈ લો, ફોટા પાડ લેજો. એમાં ને એમાં એક આ બીજું આ ડિઝાઇન કલર પણ જોરદારના છે બધા. બતાવું, એકથી એક સળિયા હતા. લ્યો જોઈ લો, મસ્ત કલર છે ચારે ચાર જોરદારના. ફોટા પાડ લેજો, મસ્ત ડિઝાઇન છે, એકદમ ઝીણી ડિઝાઇન છે અને કુણા કાપડમાં છે વેટલું પેડિંગમાં. તો જોરદારની ડિઝાઇન સાથે કલર પણ જોરદારના. ઓર્ડર કરી દેજો ઓનલાઈન. આ વેલવાળી ડિઝાઇન અત્યારે ફૂલ હાલે, વેલવાળી ડિઝાઇન. આ જોઈ લો, આ ટાઈપમાં આવવાની છે. મસ્ત ડિઝાઇન છે આખી. બ્લાઉઝ પણ જોરદારનું છે ઝીણી ડિઝાઇનમાં. આ તો પછી તમે ડિટેલ જોઈએ તો ફોટો પાડીને વોટ્સઅપમાં મંગાવી શકો. હું તમને આખા ફોટા પાડીને બતાવી દઈશ. બાકી અત્યારે ઉપર ઉપર તમને બતાવું છું. જોઈ લો, આ વેલવાળી ડિઝાઇન છે, મસ્ત છે. ઝેરી લીલો અને મરૂન બોર્ડર, મસ્ત કલર સાટ છે. એમાં ને એમાં એક Rama colour, Rama plus maroon border. ફોટા પાડતા જજો વારવાર. એક આ રીંગણી કલર, રીંગણીમાં ગ્રીન બોર્ડર આવશે, જોરદારની છે આઈટમ. બાકી ફોટા પણ તમે મંગાવી શકો છો. જે સાડી ગમી એને ફોટો પાડી લેજો, હું તમને આખી સાડી ખોલીને પણ બતાવી દઈશ. આ બાંધણીની ડિઝાઇન છે, બાંધણીમાં બે ત્રણ કલર છે. આ મરૂન કલરની બાંધણી, એમાં ને એમાં ઝેરી લીલો કલર છે, જોરદારની ડિઝાઇન છે. એક આ ગાજરી વતન છે, એમાં જોઈ લો હારવાર ગાજરી કલર, ત્રણ કલર છે બાંધણી ડિઝાઇનમાં.
બાકી એક આ બાંધણીની અલગ ડિઝાઇન છે, આ બતાવી દઉં તમને. મલ્ટી કલરમાં આવી જોવા મળી છે આ વખતે, જોઈ લો આ ટાઈપમાં. આ નીચે ડબલ કલર આવશે. બાકી પ્લેન ટાઈપમાં બાંધણીની ડિઝાઇન છે, જોઈ લેજો, મસ્ત ડિઝાઇન છે. અને એકદમ વેટલુઝ પેડિંગ આવવાનું છે કુણા કાપડમાં. આ બાંધણી તમને આખી ખોલીને બતાવું છું, જોઈ લેજો. જોઈ લો, મસ્ત ડિઝાઇન છે, વેટલુઝ પેડિંગમાં. પાલવમાં પણ આવડી ડિઝાઇન આપી છે, એટલે મસ્ત ડિઝાઇન રહેવાની છે આખી કુણા કાપડમાં વેટલુઝમાં. જોઈ લો, સરસ મજાની આખી ડિઝાઇન છે. તો ઓર્ડર કરી દેજો. ફરી એક વખત આના કલર બતાવું છું, ફોટા પાડ લેજો, ફોટા પાડવાના બાકી રહી ગયા હોય તો. જોરદારની ડિઝાઇન છે આખી, મસ્ત કલર છે, ફોટા પાડતા જજો બધા. આ ફ્લાવરમાં મહેંદી, ક્રીમ, એમાં ને એમાં રીંગણી, ઝેરી લીલો, રીંગણી, ફ્લાવરમાં રીંગણી, પાંદડીની ડિઝાઇન, બાંધણી, ઝેરી લીલો, પછી એક આ એનું એ ફ્લાવરમાં છે. મસ્ત ડિઝાઇન છે બધી જ, જોરદારની છે. હજી એક બંડલ તમને બતાવું છું મસ્તનું, આખો લાઇટ સેટ રહેવાનો છે, મસ્તનું છે. અને આમાંથી લગભગ 10-15 ઓર્ડર તો આવવા જ પડે હો, આટલી સાડી બતાવી એમાંથી. જોઈએ છીએ કેટલા ઓર્ડર આવે છે, કારણ કે હજી લાઈવ પૂરી થશે ને પછી લાઈવ જોવાવાળા ઘણા વધુ છે, એટલે લાઈવ જોયા પછી હજી પણ ઘણા બધા ઓર્ડર આવશે. જોઈ લો, મસ્ત ફ્લાવરમાં છે. પછી આ લાઇટ ફ્લાવરને ડિઝાઇન તમને બતાવી હતી ને, એના ને એના કલર જોરદારના લાઇટમાં બધા લાઇટ સેટ છે. પછી આ લાઇટ સેટ બધામાં ઝોમેટોમાં છે, 200 વાળામાં છે, 250 વાળામાં છે, 300 વાળામાં છે. આ ડિઝાઇન આવડી આ 250 વાળામાં છે, ફોટો પાડી લેજો. મસ્ત ડિઝાઇન છે બધામાં, એના કલર પણ જોરદારના બધા. પછી એક આ ડિઝાઇન, આ ફેવરેટ ડિઝાઇન છે, બહુ બહુ હાલે છે, ઊભી જ ન રહે. હાલો, એક આ ડિઝાઇન નો ફોટો પાડી લેજો. ઝેરી લીલામાં ઝીણી વેલમાં જુઓ, સરસ મજાની છે. આ પહેરી હોય તો આનો ઉઠાવ આવશે, હું તમને ખોલીને બતાવું છું, જોઈ લેજો.
મસ્ત ડિઝાઇન છે આખી, જો મસ્ત લાગશે. આનો ઓર્ડર જલ્દી કરી દેજો વહેલા એ પહેલા. સિંગલ પીસ વધ્યો છે, બાકી 500 ની 2 સાડી એક મંગાવી હોય તોય ભલે, 250માં તોય પડશે તમારે 250માં. તો ઓર્ડર કરી દેજો. 30 રૂપિયા કુરિયર ચાર્જ થાય. બાકી તાલુકો જિલ્લો જે પણ નજીક થતું છે ત્યાં સુધી મળી જાય. મસ્તની ડિઝાઇન છે અને એન્ટિક પીસ હતો, જોરદારની ડિઝાઇન છે, તો જલ્દી ઓર્ડર કરી દેજો. બ્લાઉઝ પણ ઝીણી ડિઝાઇનમાં જોઈ લો, મસ્ત બ્લાઉઝ છે. ખાસ આ જેને આ સાડી ગમી હોય એનો ફોટો પાડી લેજો ને ઓનલાઈન ઓર્ડર કરી દેજો. મસ્તની ડિઝાઇન છે, વહેલા એ પહેલા, પછી કહેતા નહીં અમે રહી ગયા, કારણ કે ડિઝાઇન પણ એવી છે, મસ્તની ડિઝાઇન છે, જોરદારની ડિઝાઇન છે. હાલો પછી એક આ બાંધણી ટાઈપમાં છે અલગ, જે જોરદારની ડિઝાઇન છે, આમાં પણ ફોટા પાડી લેજો. પછી ઇંગ્લિશ કલરમાં ઝીણી ડિઝાઇન જેને જોઈએ એ પણ મસ્તની ડિઝાઇન છે, આનો પણ ફોટો પાડી લેજો. જોરદારની ડિઝાઇન રહેવાની છે. બાકી આ બધી ડિઝાઇન તમે જોઈ શકો છો, એકથી એક સળિયાતી ડિઝાઇન જોવા મળવાની છે. હવે ઓલી વેલવાળી હતી ને એમાં ને એમાં રાણી ગુલાબી કલર છે, રાણી ગુલાબી અને લીલી બોર્ડર આવવાની છે અને આ ટાઈપમાં ડિઝાઇન રહેવાની છે. જો સરસ મજાનું બ્લાઉઝ પણ આમાં ઝીણી ડિઝાઇન જોવા મળવાનું છે. એમાં ને એમાં વાત કરું તો એક બીજી વેલ છે આવડિયા, આમાં પણ 2 થી 3 કલર છે. પછી બ્લુમાં ફ્લાવર ડિઝાઇન છે. આ બ્લુ જેને ગમતી હોય ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, મસ્ત છે. ત્યાર પછી વાત કરું એક ઘાટો પિસ્તા છે, લીલા ઉપર પિસ્તા, જો ફ્લાવર ડિઝાઇનમાં. એક આ બાંધણી ડિઝાઇન છે રીંગણી કલરની, જોઈ લેજો. પછી લાઇટ સેટમાં બે ડિઝાઇન છે, આપણે એક બતાવીને એમાં ને એમાં એક આ બીજી ડિઝાઇન છે. આ ઝોમેટોમાં આવી છે, વાટિકામાં આવી, પેડિંગમાં આવી, બધામાં છે, મસ્ત ડિઝાઇન છે. આ લાઇટના ઓર્ડર જે કરવા એ કરી દેજો. લાઇટ લગભગ છે ઘણખરા છે પીસ, તો જેને જોઈ બધાને મળી રહેવાની છે. અને વાટિકા અને ઝોમેટોમાં છે એટલે એમાં પણ તમને બધામાં મળી રહેવાની છે. અને એક્સ્ટ્રા પીસ પણ અવેલેબલ છે, તો એ જેને ગમતી હોય ઓર્ડર કરી શકો છો. ફ્લાવરમાં છે. પછી હું તમને બતાવું એક આ જો, આ એનો જ કલર છે, મસ્ત કલર છે. અને આ લાઇટ બધામાં બધા કાપડમાં આવી છે આ લાઇટ ડિઝાઇન. એક પીસ તમને ખોલીને બતાવું છું, મસ્ત કલર છે, ઓર્ડર કરી દેજો. મહેનત કરું છો તો ઓર્ડર પણ કરજો, નકર મારી મહેનત ફેલમાં જશે, ફેલમાં ન જવા દેતા. જોઈ લો, મસ્ત ડિઝાઇન છે લાઇટ. અને આ બધામાં આવી છે, બધા કાપડમાં આવી છે અને ફૂલ હાલે છે અત્યારે, કારણ કે આના 46 46 સેટ મંગાવ્યા છે, એક નહીં બે નહીં, 46 46 સેટ મંગાવ્યા છે. જોઈ લો.
આ બ્લાઉઝ રહેવાનું છે. મસ્ત ડિઝાઇન છે. કલર પણ જોરદારના, બધા જ કલર એકથી એક સળિયા હતા. જોઈ લો, ટોપ ડિઝાઇન છે. ઓલે ફ્લાવરની આપી હતી એમાં ને એમાં એક ક્રીમ કલર ઉપર જોરદારનો છે અને આવડી ડિઝાઇન લાઇટ વાળામાં એક આ કલર. કલર ગમે એના ફોટા પાડી લેજો. રામા કલર છે, જોઈ લો. એક આ ઝીણી ડિઝાઇન બતાવી હતી ને એ ટાઈપમાં ને એ ટાઈપમાં મહેંદી કલર છે. મહેંદી લીલા ઉપર જોઈ લો, મસ્ત કલર છે અને એ ઝીણી ડિઝાઇન જોતા જાજો. હારવાર એક આ રામા તો એક્સ્ટ્રા ત્રણ ચાર કલર છે વેલ વાળા.